Surat મહાનગરપાલિકા સંચાલિત સિટી બસના ચાલકો બપોરના સમયે કલાકો સુધી બસ ચાલુ રાખી ઊંઘ કાઢતા હોવાનો વિડીયો વિપક્ષ દ્વારા વાયરલ કરાયો. સુરત મહાનગરપાલિકાની સિટી બસને લઈ વારંવાર આમ આદમી પાર્ટીના કાર્યકરો કોઈના કોઈ વિવાદ સામે લાવી રહ્યા છે. આમ આદમી પાર્ટીના કાર્યકર દ્વારા હાલમાં એક વિડીયો સામે લવાયો છે. સુરત મહાનગરપાલિકાની સિટી બસ બપોરના સમયે કલાકો સુધી ચાલુ રાખી ડ્રાઈવરો ઊંઘ કરતા હોવાનો આક્ષેપ કરાયો છે. ન કરે નારાયણ, કોઈ અજાણી વ્યક્તિ બસમાં ચડી ગિયર પાડી દે તો અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ, તેવા સવાલો પણ આમ આદમી પાર્ટીના કાર્યકરે કર્યા છે. સાથે સાથે બસમાં કઈ જગ્યા પર diesel પુરવાય છે તેમ પણ આજ દિન સુધી જણાવાયું હતું. બસ સંચાલકો ગુંડાગીરી પર ઉતરી આવતા હોવાના પણ આક્ષેપો આમ આદમી પાર્ટી દ્વારા કરાયા છે. સુરત મહાનગરપાલિકાની સિટી બસને લઈ વારંવાર આમ આદમી પાર્ટીના કાર્યકરો કોઈના કોઈ વિવાદ સામે લાવી રહ્યા છે. આમ આદમી પાર્ટીના કાર્યકર દ્વારા હાલમાં એક વિડીયો સામે લવાયો છે. સુરત મહાનગરપાલિકાની સિટી બસ બપોરના સમયે કલાકો સુધી ચાલુ રાખી ડ્રાઈવરો ઊંઘ કરતા હોવાનો આક્ષેપ કરાયો છે. ન કરે નારાયણ, કોઈ અજાણી વ્યક્તિ બસમાં ચડી ગિયર પાડી દે તો અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ, તેવા સવાલો પણ આમ આદમી પાર્ટીના કાર્યકરે કર્યા છે. સાથે સાથે બસમાં કઈ જગ્યા પર diesel પુરવાય છે તેમ પણ આજ દિન સુધી જણાવાયું હતું. બસ સંચાલકો ગુંડાગીરી પર ઉતરી આવતા હોવાના પણ આક્ષેપો આમ આદમી પાર્ટી દ્વારા કરાયા છે. Bureau report, S9 news, Surat.